તો મિત્રો કેમ છો, મજામાં? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી. તો મિત્રો આજે આપણે ખાન બાન નવરા થઈ ગયા છે ત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. એનું કારણ છે કે આપણે હા ભાઈ હેલો આવે છે, એ કાંઈક મને આમાં વિડીયો કે ઉતાર ચાલુ કરીએ કે કાંઈક ગિફ્ટ મને મળ્યું છે.
હાલ ભૂગી જાય.
ક્યાંનું ગિફ્ટ છે અમે નથી ખબર, હવે જોઈએ ત્યારે ખબર પડે. એમ તમે જોઈ નાખ્યું મિત્રો, તમને ખોટું કેવું, હવે જોઈ નાખ્યું ગિફ્ટ. આ તો વિડીયો પાછો ચાલુ કર્યો છે. હું થોડાક દી વિડીયો નથી ઉતારતો, એ કારણ પછી તમને કહીશ. તો તે કેનું ગિફ્ટ છે હું તમને બતાડું મિત્રો. જો તો મિત્રો જો આ લગ્ન હતા કોના? અનંત અને રાધિકા, જે આપણે નીતા અને મુકેશ અંબાણીના જે મોટા છે ને કરોડપતિ, એના છોકરાના લગ્ન હતા મિત્રો.
જીવો તરફ
આ Jio તરફથી ગિફ્ટ મળી છે ભાઈને. 12/7/2024ના લગ્ન થયા હતા. તો અત્યારે ભાઈને આવી છે, રિસીવ થઈ છે ગિફ્ટ. હવે શું હોય અંદર હવે અમે તો જોયું, હવે તમને બધાને બતાડીએ.
હું જોઈ લીધું.
મેં એક દીકે બધા જોઈ લીધું. હાલો તો તમને દેખાડીએ. જો સમજો, હાલો 1 2 3 કરો. દીકો મારો જોવા ક્યાંનો છે આતુર. હાલો આ હા હા, અનંત અને રાધિકાના લગ્નના કારણે મળ્યું છે ગિફ્ટ.
આવું છે.
હા હા, ખાવાની વસ્તુ મળે છે મિત્રો. વાહ ભાઈ વાહ. અને કાંઈ જેમ તેમ છે આ ખાવામાં, દીકોને ખાવું છે. સમજો વેરાયટી જોવો તમે, સમજો.
ખોલીને હાથ મોઢામાં દઈ દે.
હા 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 હા, એ મિત્રો આમાં તો કાજુ કતરીને કેવું કેવું છે આમ નામે મને નથી આવડતા, આપણે શું ખબર.
હા બાબા,
મસ્ત છે આઈટમ. પાણી આવી ગયું મોઢામાં.
હાલો દોસ્તો, ખાવા બંધ, તમે પણ મજા આવી જાય.
હા, આપણે અનંત અને રાધિકાના લગ્ન થયા હતા મિત્રો, એના માટે આ દીકરો જો અમારે તો
જો દીકરો જો કઈ ઘટે
ચાલુ કરી દીધું છે એને. હે બધા
પેન્સિલ મેઘ માટે
વેચે મેઘ માટે.
હાલે
સરસ લે. હાલો હવે ખાઈએ, ધબા ધબી બોલે નહીં કે હાલો તમે પણ સાદી નું ખાવા માટે ઘર બેઠા એવું એ આપણે જીઓમાં જાય ને એટલા માટે Jio તરફથી મેળવ્યું છે.
બધા બોલા
એમનું મોકલાયું છે. મોટા મોટા ઓનર છે ને મુકેશ અંબાણી, એના માટે.
જોતી જાય, જોતી જાય ને બોલતી જાય ને કરતી જાય. જો
કૃપાલી શું મોકલ્યું દીકા?
કુપાલીને દે માં એક હેમે કુપાલીને તો દે, તુલીને બે જી હોય તો.
હાલો બધા ખાઈએ હવે. અંજલ ખાવું હોય દીકા? ખાવું છે? જો ખાવાનું ચાલુ કરી દીધું.
અને
ચાલો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો અનંત અને રાધિકા માટે. આપણે એમ જ કહેવાય ને મિત્રો, બીજું શું
Thank you. અમને
આપ્યું એના માટે, thank you gift આપવા માટે. હાલો આ ભાઈને એક ને તમે જીન થયું કોઈ ને.
કોઈ નથી થયું મારી સિવાય.
હા, ભાગ્યશાળા માણસ ના આવે.
બાકી માણસ આવે
આવી જા આવી જાય, થોડીક દિવસોમાં આવી જાય.
બીજા નાનથી સારું આવશે.
આનાથી સારું છે.
આનાથી સારું સારું હોય જ માણા માણા, આનાથી માણા, આનાથી મોટો, આનાથી આવડા, આનાથી મોટા મોટા ચેરમેન, પછી બધું સારું સારું મળતું હોય.
લાય સાકુ લાય.
6 લાખની તો કંકોત્રી કેટલાની હતી?
1.25 લાખની ચાંદીની ગમતો
ચાંદીની કંકોત્રી 6 લાખની. વાહ, આપણે તો કીધી પણ આઈને મળ્યું ગયું, સારું કહેવાય. અને ખોલ તો ખરા.
અહીંથી ખુલી જાય તો
નથી. તું સાકુ લેતી ને
જો
મારી પેલા કુપાલી
કુપાલી લેતો આવ્યું. જો મિત્રો હાલો તો મિત્રો જો, હા હા હા, હાલો ખાવા.
હા,
એમ ગોપાલ,
બે કૂટવા
આપણે તો આ ગોળનું
આવું કોઈ ખાલું
હે મમ્મી દેવા ને જાઓ.
ગીળું ગીળું
કેવું દીકરા સોનાનું
મેં એકલા ઘૂઘરું
આ પેંડાનું છે.
મિત્રો આને ફૂટી જાય મને એવું લાગે. હાલો મિત્રો ખાવા. કાંઈ મમ્મીને દેતા હો, મોટા ભાઈને દેવો, મોટા ભાભીને દેતા હો.
આ દેવું,
જાઓ
આ દેવું.
આમાં
રૂપા મયક મયક ખાઈને પાર્ટી હાલે છે, ખાઈને પાર્ટી હાલે છે.
હાલો ગોપાલ, ગોપાલ અને મમ્મી દે.
આનો જમાવટ આવી મને તો. આ શું છે?
આ ઓર મજા આવે, આ ખાવ.
હા કઈ હોય.
મમ્મી દેવા દે
હા મજા આવે મિત્રો. તો
સોન પાપડી
સોન પાપડી મજા આવે.
એટલે દેવું મમ્મી.
હું દીકા જાઓ જાઓ.
The next day.
મિત્રો કેમ છે બધા મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આપણે 2 દિવસ પછી આ બ્લોગ ચાલુ કર્યો છે. એ ડાયરેક્ટ વાડીએ થોડુંક લેટ થઈ ગયું હતું અને 2 દિવસમાં પપ્પાએ કેટલું હાંકી નાખ્યું. હું તો આમ થોડોક પર્સનલ કામમાં બીજી હતો એટલે વ્લોગ નહોતા આવતા. મિત્રો હવે આપણા રેગ્યુલર વ્લોગ આવશે, તમે જોતા રહેજો. આ વ્લોગ ક્યારે આવે ખબર નહીં, હજી પહેલાં શૂટ કર્યો તો એની પછી પાછો ચાલુ કર્યો છે. મમ્મી પાછળ છે, નજારો તો અમારા કપાસ અને અમારી માંડવી મસ્ત થઈ ગઈ છે. અને મમ્મી આમ જો નીચે બેસી ગયા. વાદળ છે, વાતાવરણ છે, આજ લાગે વરસાદ આવશે. અને આજ છે ગુરુ પૂર્ણિમાના દિવસે પાછો આપણો બ્લોગ ચાલુ કર્યો છે. તો બધાને હાર્દિક શુભકામના ગુરુ પૂર્ણિમામાં. આમ તો સ્કૂલ ને કોલેજ ત્યારે અમારા ગુરુ હતા, ત્યારે મસ્ત મજાના દર્શન કરતા, પગે લાગતા. એ આપણા ગુરુ જ કહેવાય ને, આપણને શિક્ષા આપે, સારું સારું જ્ઞાન આપે. તમે કોમેન્ટ કરો તમારા કોણ કોણ ગુરુ છે હાલમાં. <laughs> એ બધું છે. હાલ મમ્મી પાસે જઈએ. મસ્ત આજ વાતાવરણ મસ્ત, કાંઈ ઘટે નહીં. હાલો હાલા છે એમ. તો મિત્રો અમારા મમ્મી અહીં નીંદવા મળ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ જોને થાકી રહ્યા ભાઈ.
નહીં નીંદી 9:30 થઈ ગયા મિત્રો ત્યારે મારે આવવાનું. કેમ કે સાંજે જોવા બે ગયા તો આપણે શું રામા મંડળ એવું બધું આપણે એડિટિંગ કર્યું, બધું કર્યું તો 2-2:30 વાગી ગયા હતા મિત્રો, એવું થયું હતું.
જોવા મંડે.
મજા આવી જોવાની તો. હા હાલો હવે નીંદવા મળીએ ફટાફટ.
જોઈને મજા આવી. તો દાદા લેતો આવ્યો.
હા લે, હું તો મારું બધું સામાન લઈ ગયો, દાંતડી હું ભૂલાઈ ગયો કે તમે રીતિ આથી ખેર રોડ ક્યાં જ મિત્રો.
હા, પાછો ધક્કો ચેવડો.
તો મારે નીંદવા નહીં થાય કેમ કે હવે આપણે હાંકવાનું છે બળદિયા, બળદિયા હાંકવાનું છે. ઘોડો જો આટલો પપ્પા લાગી બે હિસ્સા હાંકી નાખેલા છે. અમે તે એક છોડીને એક હાંકી નાખેલો છે, હવે એક બાકી છે તે હાંકું છું. જો અહીંયા પછી આની હાંકવાનું, પછી આ તો મસ્ત બળદને આપણે બાંધી દીધા છે. મમ્મી આમ નીંદે છે. નજારો એક છે, એક નંબર છે નજારો. ચાલો ફટાફટ હાંકીને મજા કરીએ. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તમે કીધું વાઈટ જો વ્લોગ નથી આવશે, ડેઈલી વ્લોગ આવશે. હાલો તમે હવે મજા કરો, મજા કરો, એન્જોય કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે એમ મૂકવાય નથી. હવે જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો, લાઈક નહીં કરો તો વિડીયો નહીં આવે. હું જોઈશ હજાર હજાર વ્યૂ તો આવવા જ જોઈએ આપણા વિડીયોમાં. ચાલો ફટાફટ હું આખો, તમે જોઈ શકો છો હમણાં હું આખો એ ટાઈમલેસ વિડીયો ચાલુ કરી દઉં છું, મજા આવી જાય. હાલો.
તો મિત્રો આ મસ્ત આપણે હાંકી નાખ્યું છે 6 વાગ્યામાંથી ઓડીથી ચાલુ કર્યું કામ, એક મૂકીને એક હાંકી નાખ્યું મસ્ત. અને 12:30 વાગી ગયા છે. અમારા બૂટ જો સમજો કેવા થઈ ગયા,
બરોબર.
5 સ્ટાર વાળા બૂટ છે બસ તમને જો
કાલે જ ચડાવ્યો. બખારા
5 સ્ટાર વાળા બૂટ છે ને મિત્રો, બે એ બાજુ.
બખારા બખારા ખામું જોવે કાંઈક.
કેમ કે મને છે ને બૂટ સિવાય મજા ન આવે. ક્યારેક સપોર્ટ કરું ઘરે, કરે આ બહાર ગયા હોય ગમે ને બૂટ મજા આવે આપણને. આ વાડીના સ્પેશિયલ બૂટ આપણે. હાલો હવે નીકળીએ ઘરે, બહુ ગરમી છે મિત્રો, હાથ પગ ધોઈ નાખો ને હાલો ઘરે.
અમે ઘેરે જઈએ. કાંઈક થવા મળે એવું ગરમી છે આજ વરસાદ.
એ તો વાત છે, આ વરસાદ તોડી નાખું તો એવો આવો જોઈએ, બહુ ગરમી થાય. ચાલો હવે ઘર ભેગા થઈ જઈ ફટાફટ. મસ્ત આવજો, વાળું પાણી કરી લઈએ. તડકો ફૂલ છે, આમાં ગરમી રહેવાતું નથી. સમજો વાદા ઘટકો આવી જાય તો સારું છે. મમ્મી પલટી ગયા. હાલો મગની દાળ છે, મગની દાળ છે કે મગનું શાક છે?
મગની દાળ
ચાલો મિત્રો મસ્ત ખાવા માટે જાવું પડી જશે આમ. હાલો ખાવા, હાલો વાળું પાણી નહીં પણ બપોરા કરવા. હાલો હા મિત્રો ખોટું મજા કરો. હાલો મસ્ત મસ્ત બપોરા કરી લઈએ.
બપોરા કરવા જમવાના. હાલો
હાલો તમે પણ હાલો. હાલો મસ્ત નાઈન ધોરણ ફ્રેશ થઈ ગયા છે. વરસાદ આવશે વરસાદ આવશે પણ વરસાદ ના આવ્યો. કામ વાદળા છે.
તો બાફી નાખ્યા મગજમાં ટપકો કરી
આખો દી 1 વાગ્યા લગી મેં ઘોડો આવ્યો તડકા, હું કાચ વરસાદ આવ્યો તો નાશું મસ્ત, પણ વરસાદ જ ના આવ્યો, આવ્યો જ નહીં. ચાલો મમ્મી કેમ અમારા માતાજી મઢે અગરબત્તી કરતા હોય તો અગરબત્તી ગામમાં ગયા અટાણું કર્યો હશે, આપણે અગરબત્તી કરવા જવાની છે માતાજીના મઢે. તો હાલો જઈએ અગરબત્તી કરતા હોય દર્શન કરીએ, એવું બધું કરીએ. તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રાખજો. હાલો બાય બાય. હાલો માતાજીના મઢે પહોંચી ગયા છે. અમારા મઢ ધજા ચડાવી જો ચડાવી મેજ નદી. આપણે ગામમાં જઈએ અગરબત્તી પણ લઈ આવ્યા છે મસ્ત. આ જો મિત્રો આ વ્રત હાલે છે મિત્રો, કેના વ્રત? ગોરમાના વ્રત હોય. પછી મને સામે આપણે છોકરીને બધું ખબર રહેતા જો આડું તો કેવું બતાવે સમજો અંદરથી તો આનો કાંટો કેવો વાગે મિત્રો, અણીવાળો. ઓહો હો. હાલો એટલે આપણે મસ્ત દર્શન કરીએ, અગરબત્તી કરીએ, એવું કામકાજ કરીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો ભાઈ. પછી એક બે ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ શૂટ કરી.
ચાલો આપણે મસ્ત દર્શન થઈ ગયા છે. અગરબત્તી એને લગાવી દીધી. આગળ મારા કાકાની આવ્યા હતા, પપ્પાની એ કહેતા હતા, પપ્પા ઘરે આવે ને ત્યારે એમ કહેતા હતા કે હરિપ્રિયંકાની દર્શન કરવા આવ્યા હતા, કે હું પણ ગયો હતો એમ કહેતા હતા. પછી ગામમાં આવી ગયા છે. અને તમે બતાડતો જો અત્યારે કેવું મસ્ત જો વરસાદ આવે તો કાંઈ ઉપાધિ છે તો હકરા આખું ભર્યું. દર્શન કેમ કરવા? દર્શન એના કારણે છે હું જો આ નાખ્યું મસ્ત બનાવ્યું, ખડું કર્યું તો એમાં કાંઈ ઘટતું નથી છે ને. હું આ લીમડામાં ચડી ગયો હતો, તમે લોક જોયો તો આ લીમડામાં કેવું છે આ એમ. તમે સાચું કહો, માતાજીના મને મંદિરે ગમે ના જાઓ એવી શાંતિ હોય, એમ થઈ કે બેઠા રહી એવી શાંતિ, કાંઈ ટેન્શન જ નહીં, મસ્ત શાંત, મગજ શાંત થઈ જાય. અહીંયા અંદર આવો ને ગમે તમે એકવાર રિલેક્સ કરજો, ગમે એના માતાજીના મઢે કે ગમે એના મંદિરે જઈજો અને ખાલી અંદર રહેશો ને તો આમ શાંતિ મળે આપણને, મજા આવે. વાતાવરણ જબરદસ્ત છે અને જો કોયલ બોલે છે, મજા આવે. હાલો ઘડીક બેસીએ, ઇન્સ્ટાગ્રામમાં રીલ બીલ શૂટ કરીએ, મજા કરીએ. દર્શન કરી લો તમે પણ. જય માતાજી. મસ્ત માતાજી દર્શન કર્યા અમારા આમ ગણંદા કે હમણાં મૂકી જાય પેટ્રોલ પંપે. હું મસ્ત દર્શન કરતો ને તો હાલો મોટા પર પેટ્રોલ પંપે મૂકતો હોય એમને, એમની ડ્યુટી છે પેટ્રોલ પંપે, પેટ્રોલ પંપે એમની ડ્યુટી હોય. તો મિત્રો હાલો કોઈ ગયો દૂધ લેતો જવાનું હારે કીધું છે, આ વચમાં છે અમારે ભરવાની ઘરેથી. હાલો
નહીં ને કહીએ લેતો.
નહીં ને હાલો જો પેટ્રોલ પંપ ધધવાટી બોલાવે છે. આખી રાત કાઢવાની ને ગોળંદા, આખી રાત કાઢી રાખો. હાલો હાલો વાતાવરણ કેવું મજા આવે મિત્રો અહીંયા પેટ્રોલ પંપે મજા આવે ને. હાલો ઘરે ભેગા થઈ જાય, દૂધ દેતો જઈશ અમારા અંજુબાને. હાલો તો મિત્રો હાલો ઘરે જો આવી ગયો અને આપણો વ્લોગ જોવાનું ચાલુ છે હતા હજારનો.
અમારી દીદી બેઠા હોવાના છે એવા. હાલો હતા તા હવે.
મમ્મી, આ મમ્મી અને પપ્પા બે જોવે છે વિડીયો આપણા.
અત્યારે મસ્ત પડી ગયા છે આપણા ગીગાને જાણ છે. હે હાલો હાલો
કે મૂક કે હું કાલો મૂકું જો.
આ બધા ઉતાર ઉતાર કરે.
ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જોઈએ ઘડી.
હાલો મિત્રો, હાલો દર્શન કરતા મસ્ત.
ચાલો.